નમસ્કાર. આજે આપણે સમયમાં થોડા પાછા જઈએ, છેક 1951માં. ત્યારે પ્રકાશિત થયેલી અખંડ જ્યોતિ પત્રિકામાંથી કેટલીક એવી વાતો જાણીશું જે આજે પણ એટલી જ સાચી છે. ચાલો, આ શાશ્વત જ્યોતના પ્રકાશમાં જોઈએ કે આપણા જીવન માટે શું માર્ગદર્શન મળે છે.
તો આજે આપણે શું શું જોવાના છીએ? આપણે વાત કરીશું આપણી અંદર રહેલી અપાર શક્તિ વિશે. પછી સમજીશું નિસ્વાર્થ કર્મની કળા, એટલે કે નિષ્કામ કર્મ શું છે. અને હા, આપણી અંદરની નબળાઈઓ પર કેવી રીતે જીત મેળવવી એ પણ જોઈશું. આ એક ખૂબ જ રસપ્રદ સફર રહેવાની છે.
તો આ અખંડ જ્યોતિ એ હતી શું? જુઓ, એ ખાલી એક મેગેઝિન નહોતું, એ તો એક ગાઈડ જેવું હતું. એનો હેતુ એક જ હતો, જીવનના જે મોટા મોટા સવાલો હોય ને, એના સરળ અને પ્રેક્ટિકલ જવાબો આપવા, જેથી કરીને કોઈ પણ વ્યક્તિ પોતાના જીવનને એક નવી દિશા આપી શકે, વધુ સારું બનાવી શકે.
સારું, તો ચાલો સૌથી મૂળભૂત સવાલ પર આવીએ. આપણે ખરેખર કોણ છીએ? આપણી ઓળખ શું છે? પત્રિકા આ સવાલનો જવાબ સીધો નથી આપતી, પણ એક ખૂબ જ શક્તિશાળી કવિતાથી એની શરૂઆત કરે છે. એક એવી કવિતા જે આપણને આપણી અંદર રહેલી તાકાતનો પરિચય કરાવે છે.
અને આ રહી એ કવિતા, મેં માનવ હું જગ કા સ્વામી. શું અદ્ભુત પંક્તિ છે! એ આપણને યાદ અપાવે છે કે દરેક, હા, દરેક મનુષ્યની અંદર એક અપાર શક્તિ, એક દિવ્યતા છુપાયેલી છે. આ ખાલી કવિતા નથી, આ એક ખૂબ જ ઊંડો સંદેશ છે. ચાલો એને થોડો વધુ ઊંડાણથી સમજીએ.
તો જગ કા સ્વામી હોવાનો મતલબ શું? શું આ અહંકારની વાત છે? બિલકુલ નહીં. આનો અર્થ છે આપણી પોતાની અંદરની શક્તિને ઓળખવી. આ કોઈ દુનિયા પર રાજ કરવાની વાત નથી, પણ એ સમજવાની વાત છે કે આપણે પોતે જ આપણા જીવનના, આપણી દુનિયાના નિર્માતા છીએ. આ એક આધ્યાત્મિક જાગૃતિ છે.
અને પછી આ પંક્તિ આવે છે કે આપણો જે આત્મા છે ને, એ સુખ દુઃખથી પર છે. જરા વિચારો, બહાર ગમે તેટલા તોફાન ચાલતા હોય, પણ અંદર એકદમ શાંતિ અને સ્થિરતા હોય. બસ, આ જ તો સાચી આઝાદી છે, નહીં?
ઓકે, તો આપણે આપણી આંતરિક શક્તિને તો ઓળખી લીધી, પણ હવે એનું શું? એ શક્તિને વાપરવી ક્યાં? બસ, અહીંથી જ વાત આવે છે કર્તવ્યની, અને એ પણ નિસ્વાર્થ ભાવે કરેલા કર્મની, જેને કહેવાય છે નિષ્કામ કર્મ. તો આ નિષ્કામ કર્મ છે શું? સાવ સાદા શબ્દોમાં કહીએ તો ફળની આશા રાખ્યા વગર બસ પોતાનું કામ પૂરા દિલથી કરવું. પરિણામ શું આવશે એની ચિંતા છોડી દેવી. આ એક એવો પાયો છે જેના પર સંતુલિત અને હેતુપૂર્ણ જીવનની ઇમારત ચણી શકાય. અહીં કર્મ કરવું એ જ સૌથી મોટું ઇનામ છે.
પણ આ બધું કહેવું સહેલું છે, કરવું કેવી રીતે? લેખમાં ત્રણ સ્ટેપ્સ બતાવ્યા છે. પહેલું, કોઈ પણ અપેક્ષા વગર કામ કરો. બીજું, તમારું જે પણ કર્તવ્ય છે બસ એના પર જ ફોકસ કરો. અને ત્રીજું અને સૌથી અઘરું, સફળતા મળે કે નિષ્ફળતા, મનને શાંત રાખો. બસ, આ જ છે સંતુલનની કળા.
હા, પણ આ રસ્તો ફૂલોથી ભરેલો નથી, કાંટા પણ છે. આપણી અંદર જ કેટલાક દુશ્મનો બેઠા છે જે આપણને આગળ વધતા રોકે છે. તો ચાલો જોઈએ કે આ લેખ એ દુશ્મનોને કેવી રીતે ઓળખાવે છે અને એમના પર જીત કેવી રીતે મેળવવી એ પણ શીખવે છે. તો કયા છે આ દુશ્મનો? લેખમાં સ્પષ્ટ લખ્યું છે: અહંકાર એટલે કે અભિમાન, ક્રૂરતા, છેતરપિંડી, ખોટી માન્યતાઓ, ગુસ્સો અને લોભ. આ બધા આપણા અંદરના જ શત્રુઓ છે જે આપણને આપણા સાચા સ્વરૂપ સુધી પહોંચવા નથી દેતા. અને હા, એમને ઓળખી લેવા એ જ જીત તરફનું પહેલું પગલું છે.
એક સવાલ થાય કે જો આપણે આ દુર્ગુણો પર ધ્યાન ન આપીએ તો શું થાય? લેખ આપણને ચેતવે છે કે આ જ દુર્ગુણો આપણી અંદર લડાઈ કરાવે છે, મનમાં અશાંતિ ફેલાવે છે અને પરિણામ? આપણી જે આધ્યાત્મિક પ્રગતિ છે એ ત્યાં જ અટકી જાય છે.
સારું, અત્યાર સુધી આપણે કર્મ અને આંતરિક દુશ્મનોની વાત કરી. હવે ચાલો થોડા ઊંડા ઉતરીએ ફિલોસોફી તરફ. આ પત્રિકા જ્ઞાનના બે પ્રકાર બતાવે છે, બે અલગ અલગ રસ્તા જેનાથી આપણે દુનિયાને અને વાસ્તવિકતાને સમજી શકીએ. એક છે વિજ્ઞાન અને બીજું છે જ્ઞાન, એટલે કે આધ્યાત્મિક જ્ઞાન. જુઓ, વિજ્ઞાન બહારની દુનિયા, ભૌતિક વસ્તુઓ પર ફોકસ કરે છે, જ્યારે જ્ઞાન અંદરની દુનિયા, આત્માની વાત કરે છે. વિજ્ઞાન આપણી ઇન્દ્રિયો પર આધાર રાખે છે, જ્યારે જ્ઞાન આત્માની અનુભૂતિ પર. વિજ્ઞાન સતત બદલાતું રહે છે, પણ જ્ઞાન એ તો શાશ્વત છે, અટલ છે.
અને આ આધ્યાત્મિક જ્ઞાનનો અંતિમ સાર શું છે? એ આ એક વાક્યમાં સમાયેલો છે: બ્રહ્મ સત્ય, જગન મિથ્યા. એટલે કે જે પરમ તત્વ છે, બ્રહ્મ છે, એ જ સાચું છે. આ જે દુનિયા આપણને દેખાય છે એ તો એક ભ્રમણા છે. સાચી વાસ્તવિકતા તો એની પાછળ રહેલી શાશ્વત ચેતના છે. ખરેખર આ એક વિચાર જ આપણા જીવનને જોવાની દ્રષ્ટિ બદલી શકે છે.
તો ચાલો, અત્યાર સુધી આપણે જે પણ વાત કરી એ બધા મુદ્દાઓને જોડીએ. આ જે બધી વાતો છે ને, એ ખાલી મોટા મોટા ફિલોસોફીના સિદ્ધાંતો નથી. ના, આ તો એક હેતુપૂર્ણ અને અર્થપૂર્ણ જીવન જીવવા માટેની એક પ્રેક્ટિકલ ગાઈડ છે.
તો આજના આ વિશ્લેષણનો સાર શું છે? મુખ્ય વાતો કઈ છે જે આપણે યાદ રાખવાની છે? પહેલું, આપણી અંદરની અપાર શક્તિને ઓળખો. બીજું, ફળની ચિંતા કર્યા વગર નિષ્કામ કર્મ કરો. ત્રીજું, અહંકાર અને ક્રોધ જેવા દુશ્મનો પર કાબૂ મેળવો. અને ચોથું, ભૌતિક દુનિયાથી આગળ વધીને સાચા આધ્યાત્મિક જ્ઞાનની શોધ કરો. બસ આટલું કરી લઈએ ને તો જીવન ખરેખર બદલાઈ શકે છે.
અને અંતે હું એક સવાલ સાથે તમને છોડી જવા માંગુ છું. આ જ્ઞાન, આ બધી વાતો તો દાયકાઓથી, સદીઓથી આપણી પાસે છે. તો પછી આજે પણ આપણને આ રીતે જીવતા કોણ રોકી રહ્યો છે? કઈ વસ્તુ આપણને પાછા ખેંચી રહી છે? જરા શાંતિથી વિચારજો.